તો મિત્રો, કાલના પાર્ટમાં જોઈએ મુજબ આપણે પાણા નાખી દીધા છે અને સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં? મિત્રો, આજે આપણે ભરવાનો છે હાંઠિયોનો ભર, કેમ કે આ બધે હાંઠિયો પડ્યો છે એ લારીમાં નાખવાનો છે, હેઠે પાણા માથે. હાલો હાંઠિયોનો ભરનું કરી દઈ મુહૂર્ત, કેમ કે આ હેઠેલી મુહૂર્ત નહીં થાય, જવું પડશે ઓલા હેઠે, એટલે ખસકાવા છે ઓલા હેઠે. વાહે બધા ગોઠવાઈ ગયા છે અને હું આંકવા માંડ્યો છું ટ્રેક્ટર. તો ફાઇનલી મિત્રો, ઓલા હેઠે પૂગી ગયા છે અને આપણે ભરવા માંડ્યા છે ભર. હું મારા જીજુ બે માથે છે અને બાકીના બધા હેઠે અંબા છે. હાંઠિયો રાહુલભાઈને બોલા લીધા છે ટ્રેક્ટર હાંકવા માટે, કેમ કે મારે તો હેઠે ઉતરાય નહીં. વિડીયોનું બહુ શૂટિંગ નથી થયું, કેમ કે હું માથે હતો એટલે બહુ શૂટિંગ ન કરવાનું. ફાઇનલી મિત્રો, ભર ભરાઈ ગયું, નાડા બંધાઈ ગયા. હવે ખસકાઈ ઘર સાઈડ આ બધે હાંઠિયો છે ઓલા હેઠે પાળો કરી દેવાનો છે. આપણે ટ્રેક્ટર ચડાવી દીધું છે અમારા ભાંગલા ટોટલા હાઈવે ઉપર ને મેન મારા ભાઈ બે ખસકાવ્યા છે ઘર સાઈડ. તો મિત્રો, ઘેરા પૂગી જશે ને ભરોટો એ નાખી દીધું છે ને પાણા થોડાક હેઠા દબાઈ જશે. એ પાણાને ને ભેરોટાને બેને બે જગ્યાએ ટ્રાન્સપોર્ટ કરશું. પાણા થોડાક વધ્યા અહીંયા નાખી દીધા છે. આ સાથે કામ અહીંયા પૂરું થઈ ગયું છે ને હવે નાહી આવું ને બસ. મિત્રો, હું તમને મળું કાલના મિની વ્લોગમાં. તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ નહીં કરતા. Bye bye.